બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના બાદરપુરા ખાતે બનાસ ડેરીની 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સભા પહેલા પશુપાલકોમાં ભાવ વધારાની આતુરતા જોવા મળી હતી. અપેક્ષા હતી કે પશુપાલકોને લગભગ 21% જેટલો ભાવ વધારો મળી શકે, ત્યારે ગત વર્ષે બનાસ ડેરીએ પશુપાલકોને 1973.79 કરોડનો ઐતિહાસિક ભાવ વધારો આપ્યો હતો અને તે વખતે 18.52% વધારો મળ્યો હતો. પ્રતિ કિલો ફેટનો દર 41 રૂપિયા વધારાયો હતો અને આ વર્ષે ડેરીની નિયામક મંડળની ચૂંટણી હોવાથી પશુપાલકોને વધુ લાભ મળે તેવી સંભાવનાઓ હતી. સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરી પશુપાલકોને 1007 રૂપિયા પ્રતિ કિલો ફેટ મુજબ ચૂકવણીનો નિર્ણય કર્યો હતો. પશુપાલકો માટે કુલ 2131 કરોડ રૂપિયાનો ભાવ વધારો જાહેર કર્યો હતો. દૂધ મંડળી અને બનાસ ડેરી મળીને 25%થી વધુ ભાવ વધારો પશુપાલકોને અપાશે, તો દૂધ મંડળીનો 778 કરોડનો વધારો સહિત કુલ 2909 કરોડ રૂપિયા પશુપાલકોને દિવાળી પહેલા ચૂકવાશે. બનાસ ડેરીની ચૂંટણી પહેલા ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકોને ભાવ વધારાની ભેટ આપી હતી કે જેનાથી પશુપાલકોએ પણ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. દીપક પુરબિયા સાથે બનાસકાંઠા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.